તો રાજકોટમાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આજીડેમ દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા. અંદાજિત આઠ ટન અખાદ્ય જથ્થો ઝડપાયો. આશા ફૂડ નામની પેઢી ખાતે દરોડા પડાયા તો સાડા પાંચ ટન જથ્થો ઝડપવામાં આવ્યો છે. આશા ફૂડ નામની પેઢી ખાતે દરોડા પાડવામાં આવ્યા. રાજકોટ ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં આઠ ટન અખાદ્ય જથ્થો ઝડપાયો છે. આ અખાદ્ય જથ્થો આજીડેમ દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં દરોડા પાડવામાં આવ્યા. આજ મુદ્દા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, રાજકોટમાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, શું છે વધુ વિગતો?
ચોક્કસપણે તમામ નાના બાળકોથી માંડી અને મોટા છે તે ચણાચોર ગરમ ખાતા હોય છે, પરંતુ આ જ ચણાચોર છે તે મારા આરોગ્ય માટે હાનિકારક પણ હોઈ શકે છે, કારણ કે આરોગ્ય વિભાગે આઠ ટનથી વધુ જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. જે પડતર ચણાનો જથ્થો છે તે પણ ઝડપી પાડવામાં આવ્યો છે. લગભગ આઠ ટન જેટલો છે આ જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. મહત્વની વસ્તુ એ છે કે તેની અંદર હાનિકારક કેમિકલ છે તે નાખવામાં આવતું હોય છે. હું દ્રશ્યો બતાવીશ જે તીખાસ માટે છે તે હાનિકારક વસ્તુ જે મરચું છે તે નાખવામાં અહીં આવીને મિશ્રણ કરતા હોય છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે આરોગ્ય વિભાગે જે અહીં કાર્યવાહી છે તે હાથ ધરી છે, સેમ્પલની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. સાથે મહત્વની વસ્તુ એ પણ છે કે તાજેતરની અંદર જ જે સુરતની અંદર એક ઘટના બની છે કે કબૂતરના ચરકથી જે વાયરસના કારણે જે વ્યક્તિનું મોત થયું છે તે જ પ્રકારની પરિસ્થિતિ આ યુનિટની અંદર છે તે જોવા મળી રહી છે. આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે, તેઓની સાથે વાત કરી લે કે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે હાલ જે જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે તે લોકો માટે કેટલો હાનિકારક છે, કારણ કે હાથમાં લેતાની સાથે જ લાલ જેવો કલર છે તે હાથમાં ચોંટી જતો હોય છે. આ જોઈ શકાય છે કે કેવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. સર કેતનભાઈ, આ શું પરિસ્થિતિ હાલ ઊભી થઈ છે? કારણ કે જે રીતના આપણે જોઈ શકીએ છીએ હાથમાં પણ કલર ચોટે છે, આનાથી કેટલું નુકસાન થતું હોય છે, શું કહો?
આજ રોજ રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય ફૂડ વિભાગ દ્વારા રાજકોટના આજીડેમ વિસ્તારની પાછળ આવેલ જે દીનદયાલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે ત્યાં બે પેઢીઓ છે, જ્યાં નમકીન, ચેપેલ ચણા વગેરેનું ઉત્પાદન કરવામાંથી આશા ફૂડ્સ અને જે કે સેલ્સ કરીને આ બંને પેઢીઓમાં અમે જ્યારે સ્થળ તપાસ કરી ત્યારે જે ચણા છે, ચણામાં બાવા ઝારા તથા સોરી ઝારા ફૂગ છે અને એની અંદર ઓલા સંગજીરું છે, આ પ્રકારની વસ્તુનો ઉપયોગ થતો હતો. જે ચણા ચણા પલાળેલા હોય એ ચણાને ફરીથી જે પ્રોસેસમાં લેવામાં હતા, જે એને ચેપવામાં એટલે દબાવવામાં આવતા હતા, તો એ લોકોના કહેવા મુજબ જ્યાં ચણા છે એકબીજાને ચટી ન જાય એટલા માટે અમે સંગજીરું પાવડરનો અત્રે ઉપયોગ કરીએ છીએ. અને જે ફાઇનલ પ્રોડક્ટ છે એ ફાઇનલ પ્રોડક્ટને જે પ્લાસ્ટિકની બેગમાં પેક કરવામાં આવતા એ બેગ ઉપર કોઈ પણ જાતનું ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એકના લેબલના નિયમો મુજબ કોઈ પણ મેન્યુફેક્ચર ડેટ નહોતી, એક્સપાયરી ડેટ નહોતી, બેચ નંબર નહોતો, એફએસએસઆઈ લોગો, એફએસએસઆઈ નંબર, કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન અત્રે ઉપલબ્ધ ન હતી.
અલગ પ્રકાર જે કહી શકાય, એક પણ પ્રકારની ઇન્ફોર્મેશન નથી આપવામાં. વાકાણી સાહેબ, આ વસ્તુ જો શરીરમાં જાય છે તો કયા પ્રકારની તકલીફ થાય છે? બીજું, જે કબૂતરનું જે માળો છે તેનું ચરકના કારણે સુરતમાં એક વ્યક્તિનું મોત થયું છે, તો આ કેટલું હાનિકારક કહી શકાય?
જી, ખાસ કરીને વાત કરું તો ટોટલી અનહાઇજેનિક કન્ડિશનમાં, એટલે કે દાજિયા તેલમાં છે એ રો મટીરિયલ એટલે ફૂગ વળેલા ચણા છે એ બનાવવામાં આવતા હતા અને એમાંથી દાબેલા ચણા બનાવવામાં આવતા હતા. સૌપ્રથમ તો વાત કરું તો કે ફૂગ વળેલા દાબેલા ચણા છે એ તમને ફૂડ પોઈઝનિંગ અને ફૂગના પેટના રોગો છે એ કરી શકે છે. આ ઉપરાંત એ શંખજીરું પાવડર છે એ દાબેલા ચણાના પ્રોડક્શન દરમિયાન ચણા જે છે એકબીજા સાથે ચોંટે નહીં, આ ઉપરાંત મશીન સાથે ન ચોંટે તો શંખજીરું પાવડર વાપરતા હતા. તે તાત્કાલિક તમને મોઢામાં ચાંદા પડવા, આંતરડામાં ચાંદા પડવા, અન્નનળીમાં ચાંદા પડવા અને ભવિષ્યમાં પરફોરેશન એટલે કે ચાંદુ આગળ વધવાથી અલ્સર થવાની પૂરેપૂરી શક્યતા છે એ નકારી ના શકાય. આ ઉપરાંત આ પ્રકારનો અખાદ્ય જથ્થો છે એ ખાવાથી અથવા ફૂડ કલરની મિશ્રિત જે તમે ચટપટો મસાલો નાખેલો જે છે ખોરાક ખાવાથી ફૂડ પોઈઝનિંગની સાથે સાથે તમને આંતરડાના રોગો, ઝાડા ઉલટી થવાની પૂરેપૂરી શક્યતા છે એ રહેલી છે.
આ જે કબૂતરની ચરક વાત કરીએ, માળા ઉપર છે, ચરકના કારણે એક વ્યક્તિનું મોત થયું છે અને આ જ વસ્તુ અહીંયા ક્યાંક આની અંદર જાય તો શું તકલીફ?
જી, ખાસ કરીને ચરક છે, ચરક કબૂતરની ચરક છે એ હંમેશા ઘણી વખત છે એ વાયરલ વાયરસ છે, એટલે કે આપણે ભૂતકાળમાં વાત કરીએ તો બર્ડ ફ્લૂના વાયરસનું વહન છે એ કરી શકે છે. જો આ ઇન્ફેક્ટેડ કબૂતર હોય તો સો ટકા જે છે એ ફ્લૂ છે એનાથી ફેલાઈ શકે છે. ખાસ કરીને કબૂતરની ચરક છે એ ટોટલી અનહાઇજેનિક છે અને ખાવાથી ફૂડ પોઈઝનિંગ છે એ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે.
તો જે રીતના વાત કરીએ, દ્રશ્યો જોઈ શકાય છે, જે કબૂતરના માળાઓ છે તેના ચરક છે તે પણ હાનિકારક છે, કારણ કે આજે જ એક ઘટના સામે આવી છે, સુરતની અંદર એક વ્યક્તિનું મોત થયું છે. હું બીજી બાજુના દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે જ્યાં ચણા છે તે પલાળવામાં આવતા હતા કે અનહાઇજેનિક છે કે જે વસ્તુઓ હું તમને બતાવવાના પ્રયાસ કરીશ. કેમેરામેન કિશોરને કહીશ કે દ્રશ્યો બતાવે, કારણ કે આની અંદર જે ચણા પલાળવામાં આવી રહ્યા છે ત્યાં પણ ચણાની કન્ડિશન જોતા જ એવું લાગે છે કે જે ખરાબ ચણા છે તે પણ આની અંદર રાખવામાં આવી રહ્યા છે. જે સ્મેલ આપતાની સાથે જ કહી શકાય છે કે અનેક ખરાબ ચણાનો ઉપયોગ પણ આની અંદર થઈ રહ્યો છે. સાથે શંખ જીરુનો પાવડર જે છે તે મિશ્રણ કરવામાં આવતો હતો મશીનરી દ્વારા. જે દ્રશ્યો જોઈ શકાય છે કે શંખ જીરુનો પાવડર છે તે જ આ મશીન મારફતે ચણાની અંદર મિશ્રણ કરવામાં આવે છે. આ પાવડર છે, જોઈ શકાય છે કે જો આ પાવડર ખાવાથી લોકોને પણ તકલીફ પડે છે. તીખા મસાલા, ચટપટા મસાલાનો ઉપયોગ કરવામાં આવતો હતો કે લોકોને જે વારંવાર ફરિયાદ હોતી હોય છે કે ગળામાં ચાંદા પડતા હોય છે, તો તેના કારણે પણ ક્યાંક આ તીખા મસાલા છે તે પણ હાનિકારક હોઈ શકે છે. હાલ તો આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલિંગની કાર્યવાહી શરૂ કરી છે અને તમામ જથ્થો નાશ કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી.
જી રહીમ, આભાર તમામ વિગતો બદલ.